અઠ્યાવીસ નવેમ્બરે ગુરુ પોતાની ચાલ બદલશે, આ રાશિઓ કરશે જીવન રાજા જેવું બનશે, સંપત્તિમાં અપાર વૃદ્ધિ થવાની સંભાવના છે. હા મિત્રો, અમે તમને જણાવીશું કે અઠ્યાવીસ નવેમ્બરે દેવતાઓના ગુરુ ગુરુ પોતાની ચાલમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યા છે, જેના કારણે હવે બારમાંથી ચાર રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. આ રાશિઓ પર પણ ગુરુ અને દેવતાઓના ગુરુ ભગવાન નારાયણની કૃપા થવા જઈ રહી છે. હા મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ રાશિના સિતારા તમને આમંત્રિત કરશે. વિશ્વ મિત્રો, અમે તમને જણાવીએ કે ગુરુ આ સમયે વૃષભ રાશિમાં છે અને તેઓ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરવાના છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસ સુધીમાં બમ્પર લાભ મળી શકે છે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે દેવતાઓના ગુરુ ગુરુને નવ ગ્રહોમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. અન્ય ગુરુ લગભગ એક વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ સાથે તેઓ સમય સમય પર નક્ષત્રોમાં પણ ફેરફાર કરે છે, જે ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. તમને જણાવી દઈએ કે હાલમાં ગુરુ મૃગાશિરા નક્ષત્રમાં સ્થિત છે, પરંતુ આવતી અઠ્યાવીસ તારીખે તેઓ નક્ષત્ર બદલીને રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે. ગુરુ ચંદ્રના નક્ષત્રમાં જવાના કારણે કેટલીક રાશિના લોકોનું ભાગ્ય સોનાની જેમ ચમકી શકે છે અને આ રાશિના જાતકોને પણ ભગવાન નારાયણના ખૂબ જ આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણ તેમના આશીર્વાદ વરસાવશે. ગુરુનું નક્ષત્ર બદલાતાની સાથે જ આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, પંચાંગ મુજબ દેવતાઓના ગુરુ ગુરુ અઠ્યાવીસ નવેમ્બરે બપોરે એક વાગીને દસ મિનિટ કલાકે રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે અને વર્ષ બે હજાર પચીસમાં દસ એપ્રિલ સુધી આ નક્ષત્રમાં રહેશે. આ નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે અને તેની રાશિ વૃષભ છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુના સાચા ભક્તોએ આ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. નંબર એક, સિંહ. સિંહ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ગુરુ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે અને બારમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે.
ભગવાન નારાયણની કૃપાથી તેની તમારી રાશિ પર ખૂબ જ શુભ પ્રભાવ પડશે, જેના કારણે દેવી લક્ષ્મી તમારા પર કૃપા વરસાવશે. અમે તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો, તમે આ મહિનાના અંતથી બે હજાર પચીસ સુધી ઘણી પ્રગતિ કરશો. હા મિત્રો, આ માટે તમારે કયો રસ્તો અપનાવવો યોગ્ય રહેશે તે તમારા લક્ષ્યોને હાંસલ કરવાની શરૂઆતને ચિહ્નિત કરે છે, પરંતુ માત્ર જો તમે એક માર્ગ પસંદ કરવા માટે નક્કી કરો છો. અમે તમને જણાવી દઈએ કે અત્યારે તમે તમારા વિકલ્પો પર વિચાર કરી રહ્યા છો અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ રહ્યા છો જે તમારા ભવિષ્યને ઘડશે. તમારી સામે અસંખ્ય શક્યતાઓ છે, તેથી તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવામાં અચકાશો નહીં. જો તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળો છો તો સફળતા ખુલ્લા હાથે તમારી રાહ જોશે. હા મિત્રો, નર્વસનેસ છોડીને આગળ વધશો તો સફળતા તમારા પગ ચૂમશે. તમે મિલકત વેચી અથવા ખરીદી શકો છો, તેમજ પૈસા બચાવવા માટે નવા વિકલ્પો શોધી શકો છો. અમે તમને જણાવી દઈએ કે તમે બાકી રહેલા પૈસામાંથી અમુક રકમ ચૂકવવામાં સફળ થશો. તમને કારનો આનંદ પણ મળવાનો છે. ચાલો તમને જણાવીએ કે દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાનની કૃપાથી, નારાયણની કૃપાથી તમને સમયસર ખૂબ જ સારું પરિણામ મળવાનું છે. નોકરિયાત લોકોને પ્રમોશન મળી શકે છે. જેઓ લાંબા સમયથી કોઈ કામથી ઘેરાયેલા છે તેમની સમસ્યાઓનો અંત આવશે. જે લોકો રહે છે અને નોકરી કરે છે તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. વિદેશમાં સારું રહેશે. આ સમયે ભગવાન નારાયણની કૃપાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. નંબર બે, કન્યા. અમે આ રાશિના લોકોને કહેવા માંગીએ છીએ કે આ રાશિમાં ગુરુ નવમા ભાવનો સ્વામી એટલે કે ભાગ્યનું ઘર હોવાથી અગિયારમા ભાવમાં જવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે અઠ્યાવીસમી નવેમ્બરથી બે હજાર પચીસ સુધી તમારા જીવનમાં સકારાત્મક પરિણામો લાવવા જઈ રહ્યું છે, જેના કારણે તમારી રાશિના ભાગ્યના તાળાઓ ખુલવાના છે. આ રાશિઓ પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમારી આર્થિક આવક વધશે, જેના કારણે ઘરની તમારી આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થઈ જશે. કન્યા રાશિના જાતકો માટે નવેમ્બરથી બે હજાર પચીસનો સમયગાળો ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે ડિસેમ્બરના પૂર્વાર્ધમાં ગ્રહોનો સેનાપતિ મંગળ કન્યા રાશિ સાથે સંયોગમાં આવશે. આથી આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ખાસ રહેવાનો છે.
સાથે જ લાંબા સમયથી અટકેલા કામ પણ પૂરા થશે. આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ વધશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકશો. નોકરી કરતા લોકોને પણ લાભ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને પણ લાભ મળી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આ સાથે આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તેને તમને કહેવા દો કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો, તેથી આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તણાવ ટાળો અને ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવો. સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી દરમિયાન સાવધાની રાખવાની જરૂર છે. તમે તમારા પરિવાર સાથે ખૂબ જ ખાસ સમય પસાર કરશો, કારણ કે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ ખાસ કરીને તમારા પર પડશે. હા, કન્યા રાશિના લોકો. નંબર ત્રણ, કર્ક. કર્ક રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરે ગુરુ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ રાશિના લોકો છઠ્ઠા ભાવમાં રહેશે. અચાનક આર્થિક લાભ થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે દેવી લક્ષ્મી તેમજ દેવતાઓના ગુરુની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તે ધીમે ધીમે સમાપ્ત થવાનું શરૂ કરશે. તમને જણાવી દઈએ કે આ સમય ગત મહિનાની સરખામણીએ વધુ સાનુકૂળ જણાશે. તે જ સમયે કર્ક રાશિના લોકો, તમારી ઘણી જૂની ચિંતાઓ અને સમસ્યાઓ દૂર થઈ જશે. તે જ સમયે તમારા નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ થશે અને ઘરમાં ભૌતિક સુખસુવિધાઓના સાધનોમાં વધારો થશે. તે જ સમયે જે લોકો જમીન અથવા મકાન ખરીદવાની કોશિશ કરી રહ્યા છે તેમને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. કર્ક રાશિવાળા લોકો માટે આ મહિનો પારિવારિક દ્રષ્ટિકોણથી પણ તમારા માટે સુખદ રહેશે. વિવાહિત યુવક યુવતીઓના લગ્ન થશે. જેઓ પહેલાથી પરિણીત છે તેમના વિવાહિત જીવનમાં પ્રેમ અને સંવાદિતા વધશે. નોકરીમાં સામાન્ય રીતે સ્થિતિ અનુકૂળ રહેશે. જે લોકોનું પ્રમોશન રોકી દેવામાં આવ્યું છે તેમને ઉન્નતિની તક મળી શકે છે. વ્યાપારીઓને વેપારમાં સારો આર્થિક લાભ મળશે. ખાદ્ય ચીજવસ્તુઓ, સૌંદર્ય પ્રસાધનો, આધુનિક વસ્ત્રો વગેરેના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખાસ કરીને લાભદાયી રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં નિરીક્ષક, ફેશન ડિઝાઇનિંગ, વિદેશ સેવા વગેરે તરીકે તક મળી શકે છે. નંબર ચાર, કુંભ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે અઠ્યાવીસમી નવેમ્બરે ગુરુ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરશે અને તમારા આઠમા ઘરમાં પ્રભુત્વ રહેશે, જેના કારણે તમારું ભાગ્ય વધશે.
મિત્રો, આ સમય તમારા જીવન પર સકારાત્મક પ્રભાવ પાડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ રીતે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે. આ મહિને તમે દિવસરાત મહેનત કરશો, પરંતુ ચિંતા કરશો નહીં, આ સમયના અંત સુધીમાં તમને તમારી મહેનતનું ફળ મળશે. તમને જણાવી દઈએ કે આ મહિનામાં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર એટલી હદ સુધી પડવાની છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે જ, તમારી આવકમાં પણ વધારો થશે. તે જ સમયે માતા સરસ્વતી તમારા અવાજમાં મોટા ફેરફારો લાવવાના છે, જેના કારણે તમારી વાણીથી સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. ઉપરાંત, જે લોકોનો જન્મદિવસ નવેમ્બરથી બે હજાર પચીસ સુધી હશે, તેમના માટે આ મહિનો અંગત જીવનની દૃષ્ટિએ તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, આ મહિને તમે ખરીદી પર વધુ પૈસા ખર્ચ કરશો. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં મધુરતા વધશે. જો કે આ મહિને તમે ભાવનાત્મક સ્તરે થોડું દુઃખ અનુભવશો. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે નવેમ્બરથી બે હજાર પચીસ સુધીનો સમય સારો રહેશે. માતા સરસ્વતીની કૃપાથી બાળકોમાં અભ્યાસમાં રસ પડશે. સાથે જ અમે તમને જણાવવા માંગીએ છીએ કે કુંભ રાશિના લોકોએ પોતાનો સમય સાવધાની સાથે પસાર કરવો જોઈએ. કોઈ પણ લાલચમાં પડીને કોઈ ખોટું કામ ન કરો અને સાથે જ તમને કહેશો કે તમારે નકામી ખોટી માન્યતાઓથી દૂર રહેવું જોઈએ, અન્યથા માનસિક તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો માટે વ્યવસાયમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. તે જ સમયે આ મહિનામાં કુંભ રાશિના લોકો નવેમ્બર, ડિસેમ્બર અને વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસમાં તેમની લાગણીઓને તેમના જીવનસાથી સાથે શેર કરવાનો પ્રયાસ કરશે. તમારું મન થોડું પરેશાન રહેશે. આ મહિનામાં કામ વધારે થવાને કારણે તમને કામ કરવાનું મન નહીં થાય. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. તે જ સમયે નવેમ્બર, ડિસેમ્બરના મહિનાઓથી વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ સુધી તમારી અધીરાઈ પર નિયંત્રણ રાખો, નહીં તો સ્થિતિ વધુ વણસી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કામ વહેલા મોડા પૂર્ણ થઈ જશે. વેપારી વર્ગના લોકોને તેમના વ્યવસાયમાં વિશેષ લાભ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા વ્યવસાયમાં ઘણો વધારો થયો છે. સાથી દેવતાઓના ગુરુ ગુરુની કૃપાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર અઠ્યાવીસમી નવેમ્બરથી ભગવાનના ગુરુ ગુરુની કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખીને જણાવો.